જય સરદાર. હું દિનેશ બાંભણીયા. સીસી એક્ઝામના ગૌણ સેવા પસંદગી મંડળના પરિણામના વિસંગતતામાં ઊભી થયેલી પરિસ્થિતિમાં તમામ વિદ્યાર્થીઓને એક વિનંતી છે કે ગઈકાલે અમે કમલ દયાણી ચેરમેનશ્રીને મળવાનો પ્રયાસ કર્યો, પણ બોર્ડ મિટિંગમાં વ્યસ્ત હોવાના લીધે કાલે મળી શક્યા નથી. ટૂંક સમયમાં એ અમે એને રોજે મળવાના પ્રયાસ કરી રહ્યા છીએ, પરંતુ જો આપણા આ પ્રશ્નનો ઉકેલ આ વીકની અંદર નહીં આવે તો આવતા વીકમાં તમામ સામાજિક સંસ્થાના પ્રમુખો અને આગેવાનો સાથે વાતચીત થઈ ગઈ છે અને એ લોકોએ ગમે ત્યારે ગાંધીનગર ખાતે મિટિંગ અને કોઈ પણ વસ્તુનું આયોજન કરવા માટેનું અમને સમર્થન જાહેર કર્યું છે. આપ સૌને વિનંતી છે કે પોતપોતાના વિસ્તારમાં આવેલી સામાજિક સંસ્થાઓ, આગેવાનો અને રાજકીય આગેવાનો અને કોઈપણ ક્ષેત્રના સંસ્થાઓ સાથે જોડાયેલા લોકોને આપ આ માહિતીથી અવગત કરો. જનરલ કેટેગરી અને દરેક કેટેગરીના ઉમેદવારોને આ બાબતમાં અન્યાય થાય છે એના વિશે માહિતી આપો અને ત્યાં આવેદનપત્ર આપી અને આપની વાત લોકો સુધી પહોંચાડો. ટૂંક સમયમાં આપણે ગાંધીનગર ખાતે એમની મિટિંગનું આયોજન કર્યું છે અને આવતા અઠવાડિયાની અંદર જો આમનો ઉકેલ નહીં આવે તો કોઈ પણ લડાઈ લડવા માટે આપણે સક્ષમ છીએ અને લડત લડવાના છીએ. પરંતુ સરકાર સુધી વાત ગાંધી ચિંધ્યા માર્ગે આપ પહોંચે એના માટેના તમામ પ્રયાસો કરવા માટેના અત્યારે પ્રયત્નો થઈ રહ્યા છે. માનનીય મુખ્યમંત્રી સુધી આ વાત પહોંચે અને આ વાતથી આપણને ન્યાય મળે એનો સૌથી પહેલો પ્રયાસ રહેશે. તમામ વિદ્યાર્થીઓને વિનંતી છે કે આપ સૌ કોઈની વાતમાં આવ્યા વગર ફક્ત આપણે સીસીઈના પરિણામને GPSC મેથડ અને કેટેગરી વાઇઝ ઉમેદવારોને પ્રિલિમ એક્ઝામ હોવાથી મેઇન્સ એક્ઝામમાં બેસવા દેવા માટેના આપણી માંગણી છે અને આ માંગણી સંતોષાય તેના માટેના પ્રયાસો કરવા. તમામ વિદ્યાર્થીઓ પોતપોતાના ક્ષેત્રમાં, પોતપોતાના ગામમાં, પોતપોતાના વિસ્તારમાં, તાલુકામાં અને જિલ્લામાં આવેદનપત્ર આપે અથવા તો પોતાના પ્રતિનિધિઓને, ધારાસભ્ય હોય, મંત્રીશ્રી હોય કે સંસદ સભ્ય હોય, એમને પોતાની વાત લેખિતમાં પહોંચાડે અને એનું સમર્થન માંગે. આ લડાઈ આગામી દિવસોમાં ચાલુ રહેશે. આપને અપડેટ આપતા રહીશું. જય શ્રી.